આ ઓડિયો મીડિયાના માધ્યમથી હું આપ સૌને પણ આપું છું ખૂબ જ ગંદી ગાળોમાં ના સાંભળી શકાય બીપ કરીને આ ઓડિયો થયેલો છે આ બુરી ઓડિયો બી આપણે મોકલી ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના લાંબા શાસનકાળથી છાટકા બની ગયેલા ભારતીય જનતા પાર્ટીના એક ગુંડા એક તાલુકા સદસ્ય ચેતન ધાનાણી દ્વારા ગામના આ જે કિસાનો જે આવ્યા હતા એમને ફોન કર્યો છે અને ફોન કરીને એટલી ગંદી લેંગ્વેજમાં એમને ગાળો બોલી છે કે તું આ સભામાં ગયો કેમ તો અરવિંદ કેજરીવાલની કિસાન મહાપંચાયતમાં કેમ કહ્યું બીજું ગુજરાતમાં પૂનમ ભરતો કરી નાખીએ ગુજરાતની બહારથી પણ આ માનનીય અરવિંદ કેજરીવાલ સાહેબ માટે પણ આડુડું બોલે છે તો અમે એવી પ્રયાસ કરીએ છીએ કે દિલ્હીમાં યા પંજાબમાં બી આની વિરુદ્ધમાં ફેફઆર થાય તો આને ખબર પડે પૂનમ ભરવા ત્યાં પડે છે પ્રેસ વાર્તામાં મીડિયાના તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે સાથીઓ આજની આ પ્રેસ વાર્તા અમરેલીમાં જે તાલુકા ભાજપનો પ્રમુખ છે ચેતન ધાનાણી તેને આમ આદમી પાર્ટીના લાલાવદર ગામના કાર્યકર્તાઓ પર જે એમને ફોન કરીને જે ગાળા ગાડી કરી છે એમ એ સંદર્ભે છે સાથીઓ માહિતી મુજબ એવું છે કે એકત્રીસ ઓક્ટોબરના રોજ આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહા પંચાયતનું સુદામણા ગામ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું આ કિસાન મહાપંચાયતનું આયોજન એટલે કરવામાં આવ્યું હતું કે બોટાદ ખાતે એપીએમસી માર્કેટની અંદર કિસાનો જે એમના કરદા પ્રથાને લઈને વિરોધ પ્રદર્શન માટે ભેગા થયા હતા ત્યાં અમારા કિસાન સંગઠનના નેતા રાજુ પ્રવીણ રામજી સમર્થન આપવા પહોંચ્યા હતા ત્યારબાદનો આખો ઘટનાક્રમ જે પ્રમાણે લોકો હળદર ગામે જે પંચાયત ભેગી થઈ ત્યાં પોલીસ દ્વારા જે દમન કરવામાં આવ્યું આ બધી વસ્તુને લઈને આમ આદમી પાર્ટીના અમારા રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ અને ભગવત માન સાહેબ દ્વારા સુદામણા ગામે એક મહા કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું એકત્રીસ ઓક્ટોબરના રોજ આ કિસાન મહાપંચાયતમાં આશરે પચાસ હજારથી વધારે ખેડૂતો આખા ગુજરાતના અલગ અલગ ગામડાઓમાંથી ઉપસ્થિત રહ્યા હતા જેમાં અમરેલીના લાલાબજાર ગામેથી પણ અમારા ખેડૂત મિત્રો ત્યાં હાજર રહ્યા હતા આ વસ્તુનો રંજ રાખીને આ વસ્તુની કિન્નાખોરી રાખીને ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના લાંબા શાસનકાળથી છાટકા બની ગયેલા ભારતીય જનતા પાર્ટીના એક ગુંડા એક તાલુકા સદસ્ય ચેતન ધરાણી દ્વારા ગામના આ જે કિસાનો જે આવ્યા હતા એમને ફોન કર્યો છે અને ફોન કરીને એટલી ગંદી લેંગ્વેજમાં ગાળો છે કે તું તું આ સભામાં ગયો કેમ અરવિંદ કેજરીવાલની કિસાન મહાપંચાયતમાં કેમ ગયો તું આમ આદમી પાર્ટીની સભામાં કેમ ગયો એમ ના છાજે ના સાંભળી શકાય એવી લેંગ્વેજમાં ગાળો બોલી છે જે કોઈ પણ ચાલ કોઈ પણ કાર્ય ચલાવી ના લેવાય ભારતીય જનતા પાર્ટીના આ નેતા દ્વારા આ ગુંડા દ્વારા જે ગાળો બોલવામાં આવી છે એ ભારતીય જનતા પાર્ટીનું ચરિત્ર છતું કરે છે એમની જાતિગત માનસિકતા પણ છતી કરે છે એટલે આ આપના માધ્યમથી હું ભારતીય જનતા પાર્ટીને પ્રશ્ન કરવા માંગુ છું કે શું તમે ગુજરાતના પંચાવન લાખ દલિતોને ખરીદી લીધા છે શું તમે ગુજરાતના કરોડો લાખો કરોડો શોષિત પીડિત વંચિત સમુદાયના માલિક છો કે તમે છાસવારેને છાસવારે કંઈ પણ આવું થાય ત્યારે તમે ગરીબ માસૂમ લોકોને તમે ફોન કરીને દારાગીરી તમારું દમનનું એમની પણ દારાગીરી બતાવો છો અમારા માટે હિન્દુ છે નહીં એ અમારા માટે ફક્ત અને ફક્ત ગુલામ છે આવું તમે એકવાર તમારી સત્તા પર જાહેરાત કરો પછી ખબર પડે કે તમારી સત્તા રહે છે કે તમારી સત્તા શોષિત પીડિત વંચિત સમુદાયના લોકો ઉખાઈને ફેંકી દે છે આપના માધ્યમથી હું એ પણ જણાવીશ કે અમે આવતીકાલે સવારે અમરેલી માટે સમગ્ર આમ આદમી પાર્ટીની એસટી ડિપાર્ટમેન્ટ ટીમ તથા અન્ય વિભાગના સાથી મિત્રો અને પાર્ટીના પ્રદેશના નેતૃત્વના કેટલાક સાથી મિત્રો અમે અમરેલી લાલાવદર ગામ ખાતે રવાના થઈ રહ્યા છે અમારા સાથીની મુલાકાત માટે અને ત્યાં જઈને એમની મુલાકાત લીધા બાદ આ જે હરામખોર છે જેને આ ગાળાગાડી કરી છે ભારતીય જનતા પાર્ટીનો પદાધિકારી એના ઘરે બી અમે મુલાકાત લેવા જવાના છીએ આપના માધ્યમથી હું પોલીસને પણ જણાવું છું અને એના ઘરે મુલાકાત લઈને અમે એને પ્રશ્ન કરવા જવાના છીએ કે ભાઈ તને આટલી બધી દારાગીરી કરવાની જે તાકાત છે જે સત્તા છે શું ભારતીય જનતા પાર્ટીના કયા નેતાએ તને પરમિશન આપી હતી કમલમમાં વિરુદ્ધમાં જાય તો અહીંયા દેશમાં લાગુ કરી દીધી છે એટલે કોઈ પણ આપણી વિરુદ્ધમાં જાય તો એને તમે તમે ધમકાવો ગાળો બોલો આપણા રાજ્યની આપણી પોલીસ તમને કશું જ નહીં કરે આવા કોઈ આદેશ મળેલા છે એવી વાર્તાલાપ કરવા માટે અમે ભાઈના ઘરે બી જવાના છીએ આટલી અમારી આ રજૂઆત હતી ને વાત હતી સાથોસાથ હું આપના માધ્યમથી ગુજરાતની જનતાને એ જે ભાઈએ જે ગાળા ગાડી કરી છે કદાચ સોશિયલ મીડિયામાં તો બે દિવસથી ફરી જ રહ્યું છે પરંતુ જેમને ના સાંભળ્યું એમને આપના માધ્યમથી હું સંભળાવીશ આ ઓડિયો મીડિયાના માધ્યમથી હું આપ સૌને પણ આપું છું જ ગંદી ગાળોમાં ના સાંભળી શકાય બીપ કરીને ઓડિયો થયેલો છે આ ઓડિયો બી હું આપણે મોકલી આપું છું એટલે આનાથી સૌ પ્રથમ તમને માહિતી મળી છે કે ગઈકાલે દલિત સમાજના આગેવાનો દ્વારા એફઆઈઆર પણ પીડિતના સાથે રાખીને દાખલ કરી દેવામાં આવી છે એ એફઆઈઆરને લઈને પણ પીડિતના લઈને અમે અમરેલીના એસપી સાહેબની બી કંઈક આવતીકાલે મુલાકાત લઈશું અને એફઆઈઆરમાં કંઈ જો કંઈ ઘટતું કરતું હશે તો એમાં બી અમે એડિશનલ સુધારો કરાવડાવીશું અને આ માણસને કોઈ પણ કાર્ય છોડવાનો નથી અને સમગ્ર આ ઘટના બાદ ભારતીય જનતા પાર્ટીને બી અમે મેસેજ આપીએ છીએ કે ભાઈ ગુજરાતની અંદર તમારી શાન ઠેકાણે લાવશે તો ગુજરાતના દલિત શોષિત પીડિત વંચિત અને ન્યાયપ્રિય લોકો લાવશે તમે જે ત્રીસ વર્ષના તમારા લાંબા શાસનથી છાટકા બની ગયા છો કિસાનોને તમે ગુજરાતની અંદર કરદા પ્રથા કર પ્રથા જેવી અનેક કુપ્રથાઓથી લૂંટી રહ્યા છો એમને ટેકાના ભાવ નથી આપતા એમને એમના વીમા વીમાની સહાય પૂરી નથી કરતા એમને તમે જે સરકારી સહાયો જે ખેડૂતોને બિચારા એમાં બી નથી મળતું ખાતર સમયસર નથી આપતા સિંચાઈનું પાણી નથી આપતા

એ તો તમે જીજ્ઞેશભાઈને પૂછો તો વધારે બેટર રહેશે ચેતનભાઈ અમે અમારા જે પાર્ટીના સાથી છે લાલાબદર ગામના જીગ્નેશભાઈ એમની સાથે ટેલિફોનિક વાર્તાલાપ કર્યો ત્યારે એમને જણાવ્યું કે સભા બતાવીને એ ગામડે એમના ઘરે પહોંચી ગયા એમાં જો એમને પાંચ કે દસ મિનિટ લેટ થયું હોત

આમ આદમી પાર્ટી દ્વારા અને ગુજરાતના સમગ્ર દલિત સમાજ દ્વારા આ જે બબાલ છે જે મુદ્દો છે એ મારો એકલાનો નથી પાર્ટીનો એકલાનો નથી આખા ગુજરાતના શોષિત પીડિત વંચિત દલિત સમુદાયનો ન્યાયપ્રિય લોકોનો મુદ્દો છે હું તમામને આહવાન કરું છું કે ઝીરો નંબરથી ગુજરાતના ખૂણે ખૂણેથી તમે આની આ નાલાયક વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાવો હું પણ મારા પાર્ટીના પદાધિકારી એસસી ડિપાર્ટમેન્ટના પદાધિકારી દ્વારા ગુજરાતના ખૂણે ખૂણેથી એફઆઈઆર દાખલ કરાવું છું અને આખા ગુજરાતમાં પૂનમ ભરતો કરી નાખીએ ગુજરાતની બહારથી પણ આ માનનીય અરવિંદ કેજરીવાલ સાહેબ માટે પણ આડુડું બોલે છે તો અમે એવી પ્રયાસ કરીએ છીએ કે દિલ્હીમાં યા પંજાબમાં બી આની વિરુદ્ધમાં એફઆઈઆર થાય તો આને ખબર પડે પૂનમ ભરવા ત્યાં પણ જાય